પ્રિય સ્વજનો, સામૂહિક કથા છે. પિતૃઓના મોક્ષ માટે અનેક લોકોએ પોથીજી પધરાવ્યા છે, એટલે ખાસ ઉલ્લેખ કરું અને આજના યુગમાં અત્યંત આવશ્યક છે એટલા માટે આ કહું. ભારતના શીર્ષસ્થ સંતોનું એક સંમેલન થયું અને એમાં મુખ્ય મુદ્દો હતો કે આજના યુગમાં, ઇન this 21st century, લોકો સુખી થયા છે, મટીરિયલ પ્રોગ્રેસ થયો છે, that we have to accept. બધા જ લોકો અહીંયા બેઠા છે. આજથી 40-50 વર્ષ પહેલાં આપણા વડીલો કે આપણે હતા એના કરતાં we are much much better off. Look at the quality of your home, quality of your car, quality of your life, quality of બધું બધું જ શ્રેષ્ઠ થયું છે. That is the way the world has developed, evolved એમ કહો તમે. 50 વર્ષ પહેલાંનો માણસ વિચારતો કે સુખ આટલું આટલું જીવનમાં મળે તો આપણે કેવા સુખી થઈ જઈએ, બધું જ મળવા માંડ્યું છે. છતાં એવરેજ happiness ઇન્ડેક્સ ઘટતો જાય છે. માણસ સુખી નથી. વ્યક્તિ કબૂલ કરશે, 50 વર્ષ પહેલાં નાનું ઘર હતું ને, પણ એમાં જે સુખ અને શાંતિ હતી આ મોટા ઘરમાં નથી દેખાતી. આ દરેક જણની વાત છે, આપણે એકલાની વાત નથી. તો આવું કેમ થયું? મેડિકલ science આટલી બધી પ્રગતિ કરી રહ્યું છે, ઇકોનોમી બધી ગ્રો કરી રહી છે, બધું જ સરસ, science ટેકનોલોજી તમને સુખ સુવિધાના સાધનો આપે છે આટલા બધા, તો માણસ સુખી થવો જોઈતો હતો. એ બધી સગવડોની વચ્ચે માણસ દુઃખી શા માટે થાય છે? દુઃખ વધતું જાય છે. જેટલી સગવડો વધે છે એટલું દુઃખ વધે છે, તકલીફો, સાયકોલોજીકલ પ્રોબ્લેમ્સ કેટલા બધા વધી ગયા છે. આનું કારણ શું? મારે જ્યારે બોલવાનું હોય તો અમે બે બે વાતો એમાં કહી અમે, વિથ ફેક્ટ્સ એન્ડ ફિગર્સ. મેં રિસર્ચ કરીને છેલ્લા 150 વર્ષનો વર્લ્ડ ઓવર માણસનો સુસાઇડ રેટ કાઢ્યો. પ્રિય સ્વજનો, છેલ્લા 10 વર્ષમાં સુસાઇડ રેટ એટલો બધો વધી ગયો છે.
જૂના સમયમાં વોરમાં, યુદ્ધોમાં જેટલા લોકો નહોતા મરતા ને એટલા આજે આત્મહત્યાથી મરે છે. અને આવું આખા એનિમલ કિંગડમમાં ક્યાંય થતું નથી. This was the point noted by the members. કૂતરો ક્યારેય સુસાઇડ નથી કરતો, ગધેડો ક્યારેય સુસાઇડ નથી કરતો. કોઈ પણ પ્રાણી તમને આત્મહત્યા કરતું જોવા નહીં મળે. એક માણસ જે ઇવોલ્યુશનના શિખર પર બેઠો છે, જેની પાસે આટલું સરસ શરીર, most complex body, most evolved brain, most advanced mind, કેમ આવું થયું? પોતાની જાતને મારી નાખે માણસ. એનું કારણ કે કંટાળ્યો છે, થાક્યો છે. તો આવું કેમ થયું? 3 દિવસ અમારો સેમિનાર ચાલ્યો, એક્સચેન્જ ઓફ આઈડિયાઝ, અને કન્ક્લુઝન જે લીધા એના 3 પોઈન્ટ હતા. એમાંનો એક પોઈન્ટ અત્યારે Bhagwat માં વિષય છે એટલે મારે તમને કહેવો, સબ્જેક્ટ આવ્યો છે એટલે. આધ્યાત્મિક દ્રષ્ટિએ, ધાર્મિક દ્રષ્ટિએ જોઈએ તો માણસે 2 ઉપાસના છોડી છે. એક, પિતૃઓ પ્રત્યેનો એનો જે ઋણ હતું એ માણસ ચૂકવી શકતો નથી, એ ભૂલતો જાય છે. In general sense of gratitude જે જોઈએ એ રહ્યું નથી. મારા પિતૃઓ પ્રત્યેની મારું આ કર્તવ્ય છે મારું. અને જેમ જેમ જનરેશન્સ નવી આવતી જાય છે એમ એ બોન્ડ બહુ વીક થતો જાય છે. કહેવું બહુ સારું લાગે, "Dad, I don't want your money, I want to lead my way," but that is the verge of cutting off. I want to be independent. I want to tell myself that I am on my own. You don't owe me anything, or I don't owe you anything. જે ત્રીજી ચોથી પેઢી આગળ જશે તમે જોજો, લોકોને પોતાના પિતૃઓના નામ યાદ નથી. આપણે ત્યાં 7 પેઢી સુધીના નામ યાદ રાખવા પડતા હતા. લોકોને ફાધર, બહુ બહુ તો ગ્રાન્ડ ફાધર યાદ હશે, એનાથી આગલું નામ યાદ નથી છોકરાઓને. તમારા ગ્રાન્ડ ચિલ્ડ્રનને પૂછજો. પિતૃઓ પ્રત્યેનો જે બોન્ડ, અને યાદ રાખો પ્રિય સ્વજનો, ઋણાનુબંધ હંમેશા રહેવાનો છે. એ પિતૃઓ અતૃપ્ત છે, કારણ કે એનું જે ઋણ ચૂકવવાનું હોય, તર્પણ, શ્રાદ્ધ વગેરે ક્રિયાઓ થવી જોઈએ, એ નથી થતી. લોકોને પિતૃઓની તિથિ યાદ નથી હોતી.
તારીખ યાદ હોય તો પિતૃઓના ભાગ્ય, પણ તારીખથી શું લેવા દેવા છે? તિથિ યાદ હોવી જોઈએ. વર્ષમાં 2 દિવસ જે એકચ્યુઅલ તિથિ આવે અને પિતૃપક્ષમાં એ તિથિ આવે. મારી બા ગુજરી ગઈ, આસો સુદ છઠ, એ યાદ રહેવી જોઈએ. પિતાજીની તિથિ ચૈત્ર વદ બીજ યાદ રહેવી જોઈએ. એટલે પ્રત્યેક વર્ષે પછી શ્રાદ્ધ પક્ષ એટલે એ એકચ્યુઅલ તિથિ અને શ્રાદ્ધ પક્ષમાં બીજ અને છઠ અમારું કર્તવ્ય છે. હું જો ન કરું તો હું ચૂકી રહ્યો છું કંઈક. હવે શું અમને પેલી ઇન્ડિયન તિથિ યાદ નથી રહેતી? ઇન્ડિયન છો કે નહીં? યાદ રહેવી જોઈએ. બહાના ન ચાલે પ્રિય સ્વજનો. કેટલીક બાબતમાં ડ્રાઇવિંગ કરો છો તો પછી લેફ્ટ હેન્ડ પર કરવું પડે. અહીંયા આવીને ઇન્ડિયામાં જાઓ તો રાઈટ હેન્ડ પર કરવું પડે. મને છે ને યાદ ના રહ્યું, ટિકિટ ભર પહેલા. શાસ્ત્ર જ્યાં હોય ત્યાં બહાના ચાલતા નથી, ત્યાં પર્સનલ બિલીફ્સ ન ચાલે. અમારી માન્યતા, see what I feel is, ઘેર જા. Who cares what you feel? The existence operates certain ways. અમુક સિદ્ધાંતોનું પાલન થવું જોઈએ એટલે થવું જોઈએ. No, there is no if, there are no ifs and buts in it. પિતૃઓનું સ્મરણ કરજો પ્રિય સ્વજન. એ આત્માના જે આશીર્વાદ મળશે, એ એબન્ડન્સ જે આવશે. જેટલા લોકો પિતૃઓને ભૂલ્યા છે એના જીવનમાં સમસ્યાઓ, તકલીફો આવી છે. હું માત્ર તમને કન્ક્લુઝન કહું છું, આ રિસર્ચ બેઝ વાત છે. અને બીજી વાત જે સમાજ ચૂક્યો છે, કુળદેવીને ચૂક્યો છે. પ્રત્યેક પરિવારની કુળદેવી હોય. વર્ષોથી આપણે ત્યાં ચાલ્યું આવતું હતું. ખાસ કરીને લગ્ન પછી છેડાછેડી છોડવા માટે ત્યાં કુળદેવી પાસે જાય. અમુક અમુક એવા દિવસો હતા કે ત્યાં જવું જ જોઈએ. વર્ષમાં નવરાત્રિ દરમિયાન કોઈકને આઠમ હોય, કોઈકને સાતમ હોય, કોઈકને નોમ હોય, કુળદેવીનો પેલો નૈવેદ્ય કરવાના હોય. આજે કેટલા લોકો વર્ષોથી કુળદેવીને તે ગયા જ નહીં હોય. અપરાધ છે આ. માં છે, માને ભૂલી ગયા છો.
એના પરિણામો ભોગવવા પડશે. કુળદેવીનો ઇતિહાસ છે, દરેક પરિવારને બધાને ખબર હતી. વડીલોને પૂછો તો એ શા માટે કુળદેવી તરીકે પૂજાય છે, એના શું ઉપકાર છે આપણા ઉપર, અને એ જેણે ઉપકાર આપણા ઉપર કર્યા, જેના લીધે આપણે છીએ, એને જો વ્યક્તિ ભૂલતો જાય, પરિણામો ભોગવવા પડે. હું શાસ્ત્રના આધારે કહું છું, આ ભૂપેન્દ્રભાઈ પંડ્યાના પર્સનલ સિદ્ધાંતો નથી. ભૂપેન્દ્રભાઈ પંડ્યાએ પણ આનું પાલન કરવું પડે છે. There is no scope for personal opinions. શાસ્ત્રના સિદ્ધાંતો છે. And I will quote, સ્મૃતિ ગ્રંથો કહે છે, દેવકાર્યાત દ્વિજાતીનામ પિતૃકાર્યમ વિશિષ્યતે. દેવકાર્ય કરતા પિતૃકાર્ય વિશેષ છે. એટલે આપણે ત્યાં તમે મોટા મોટા યજ્ઞો પણ કરો ને, તો યજ્ઞમાં મુખ્ય દેવતાનું સ્થાપન કરો કે અગ્નિનું આવાહન કરો, એના પહેલા પિતૃઓનું સ્મરણ હોય છે. નાંદીમુખ શ્રાદ્ધ હોય છે કે પહેલા પિતૃ. Bhagwat યજ્ઞ પણ કર્યો પહેલે દિવસે, જે લોકોએ પોથી નોંધાવી છે, નાંદી શ્રાદ્ધ કર્યું, ભલે સાંકેતિક કર્યું, પ્રતિકાત્મક કર્યું. તૈયારી દરમિયાન જ્યારે કુમારભાઈને અવનીબેન સાથે વાત થઈ, શેના માટે, મેં કહ્યું કે બેન, આ યજ્ઞ કરી રહ્યા છીએ આપણે, શ્રીમદ Bhagwat એ યજ્ઞ છે 7 દિવસનો, અને એ યજ્ઞ પહેલા નાંદી શ્રાદ્ધ જરૂરી છે, દેહશુદ્ધિ પ્રાયશ્ચિત, પિતૃઓનું સ્મરણ જરૂરી છે. આ શાસ્ત્ર છે. ઘણા લોકો એમ કે હું તો I am a self made man, બધું મેં જાતે જ કર્યું, હું જાતે જ ભણ્યો ને જાતે જ અર્નિંગ વિથ લર્નિંગ ને ટ્યુશનો ભણાવીને ફી ભરતો હતો, મારી કોલેજમાં પણ બધું જાતે જ કર્યું, business માં બધું જાતે જ કર્યું, અહીંયા પણ અમે જાતે જ આવીને સેલ્ફ. મારા બાપા મારા માટે શું મૂકી ગયા હતા? તને મૂકી ગયા એ ઓછું છે? We are indebted to our ancestors. અમદાવાદમાં પુનિત મહારાજનું એક ભજન ગુજરાતીઓના ઘેર ઘેર પહોંચી ગયું. સંતાનથી સેવા ચહો, સંતાન છો સેવા કરો, જેવું કરો એવું ભરો, એ માનવું ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ વાત વિસરશો નહીં. How can we forget our parents, our ancestors?
નાનકડું કોઈ કે ફ્લાવરનું બુકે લાવીને આપે તો આપણે thank you, thank you. જેણે આખું જીવન આપ્યું એને ભૂલી જઈએ? પિતૃઓનું સ્મરણ. બહુ સાદી વાત કરીને આગળ વધી જાઉં હવે. કદાચ, પ્લીઝ માર્ક my word, કદાચ કોઈક એવા સંજોગો ઊભા થાય, પરિસ્થિતિ એવી ઊભી થાય, દિવાળીને દિવસે તમે ઘરે ન હો, લક્ષ્મી પૂજન ન કરી શકો. તમારી પરંપરા વર્ષોથી દિવાળીના દિવસે આપણે કરીએ ને, ધનતેરસના દિવસે લક્ષ્મી પૂજન. કદાચ એવું થાય કે તમે દિવાળીના દિવસે કોઈ સૂતક આવી ગયું, કોઈકનું એવું કંઈક અશુભ પ્રસંગ એવો બની ગયો, ટ્રાવેલ પ્લાન થઈ ગયો એવો કોઈ, કદાચ તમે દિવાળીના દિવસે લક્ષ્મી પૂજન ન કરી શકો તો ચાલશે, પણ તમારા પિતૃઓની તિથિને પ્રસંગે તમે જો તર્પણ નહીં કરી શકો, પિતૃઓનું સ્મરણ નહીં કરી શકો તો નહીં ચાલે. This is a must. શાસ્ત્ર કહે છે, સ્મૃતિ ગ્રંથો કહે છે. ભૂપેન્દ્રભાઈ પંડ્યા કહેતા હોય તો એમનું નહીં માનવાની તમને છૂટ હું પોતે જ આપું. શાસ્ત્ર કહે છે. અને પ્રિય સ્વજનો, એ સેમિનારમાંથી પાછા આવીને મેં, એ આપણા નજીકના લોકો હતા, એમની સાથે મેં શેર કર્યું, અને તમે મારા નજીકના છો સૌ, એટલે મેં શેર કર્યું. ક્યાંક જો ચૂકી ગયા હો, બહુ જવાબદારી સાથે તમને વ્યાસપીઠ પરથી કહું, આ બે તમે શરૂ કરજો. આવતા વર્ષે જ્યારે સમરમાં આવું, તમે મને આવીને કહેજો કે તમારી સમસ્યાઓમાંની કેટલી સમસ્યાઓ આપોઆપ દૂર થઈ ગઈ પિતૃઓના આશીર્વાદથી અને કુળદેવીની કૃપાથી. તમને ખબર પણ નહીં પડે એવી રીતે વાદળો વિખરાતા જશે. એ અનનોન પાવર કૃપા કરશે.